ક્યારેય પણ દૂર ના થાય અથવા તો આંખો ખરાબ થાય વાળ ખરાબ થાય અને ઇમ્યુનિટી ખરાબ થાય હવે સૌથી પહેલા કામ કરવાનું છે તમારે અગર આંખોના નંબર છે તો તમારે એક જ્યુસ તૈયાર કરવાનું છે કે જે પાલકની ભાજી ગાજર બીટ આ ત્રણ વસ્તુઓ છે એને વ્યવસ્થિત તમારે સો સો ગ્રામ જેટલી માત્રામાં પાલક છે તમે ચાલીસ પચાસ ગ્રામ જેટલું લઈ શકો સો ગ્રામ કે બસો ગ્રામ જેટલા ગાજર અને બસો ગ્રામ જેટલા બીટ લઈ શકો આ ત્રણેય વસ્તુનો રસ તૈયાર કરવાનો છે બપોરે જમવા બેસો એનો અડધો કલાક કે એક કલાક પહેલા તમારે એ રસ ડેલીનો માત્ર એક મહિના માટે પીવાનો છે આ શરીર પણ ડિટોક્સ કરશે આંખોના નંબર પણ ધીરે ધીરે ઓછા કરશે કારણ કે એમાં વિટામિન એ અને વિટામિન સી ખૂબ સારી માત્રામાં છે હવે બે પોઈન્ટ હું તમને બતાવીશ આ બંને પોઈન્ટ શાંતિથી તમે સમજો ડેલીનું કરવાનું રાખજો તો સો ટકા આંખોના નંબર દૂર થઈ જશે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને લાઈક કરો દોસ્તો સૌથી પહેલો પોઈન્ટ હું તમને બતાવીશ કોઈ પણ વ્યક્તિ કરી શકે બંને હાથમાં કરવાનો છે તો તમારે બંને આંખોમાં ફાયદો થવાનો છે હવે સૌથી પહેલો પોઈન્ટ આમાં ટોટલ બે પોઈન્ટ છે આમાં પહેલો પોઈન્ટ હું બતાવીશ કે જે આપણા હાથની બંને આંગળીઓની નીચેના ભાગમાં આવેલો છે અલગ અલગ પોઈન્ટ આપણા હાથમાં અલગ અલગ ભાગમાં આવેલા હોય વચ્ચેના ભાગમાં સાઈડમાં કિડની ડાયાબિટીસ માટે આ પોઈન્ટ આવેલા છે હૃદય માટે કાન માટે અહીંયા પોઈન્ટ આવેલા છે આખું માટે આપણા હાથનો આ જે બંને આંગળીઓ છે એની એક્ઝેક્ટ વચ્ચેના ભાગમાં થોડું નીચે આ પોઈન્ટ ઉપર આંખો માટેનો પોઈન્ટ આવેલો છે એટલે ત્યાં તમે તમે પેનથી ગોલ રાઉન્ડ કરી શકો અને એની સાથે એના ઉપર તમે આ રીતના પછી દબાવી શકો ધીરે બીજા હાથમાં તમારે દબાવવું છોડવું એ રીતના કરવાનું છે આઈક્યુ પ્રોસર પોઈન્ટ છે કે જે આંખોના નંબરને થોડા જ સમયમાં દૂર કરવાનું કામ કરશે તમને અહીંયા દુખાવો થતો હોય તેવું સમજવું કે આંખોમાં તમારા ખૂબ સારા વધારે નંબર હશે દુખાવો ન થાય અને તો પણ આંખોમાં નંબર દુખાવો હોય તો આંખોમાં નંબર હોય છે એટલે અહીંયા તમે દબાવશો ડેલી નું તો સો આંખનો નંબર દૂર થશે હવે બીજું પોઈન્ટ છે કે જે આપણા હાથના બંને ભાગમાં આપણા અંગૂઠાના બંને ટેરવામાં ઉપરના ભાગમાં આવેલો છે એ પોઈન્ટ કઈ રીતના દબાવવાનો છે આપણા હાથનો જે અંગૂઠો છે એનો ઉપરનો અગ્ર ભાગ અને બીજા હાથના અંગૂઠાનો અગ્ર ભાગ એ ભાગમાં તમારે પહેલા એક અંગૂઠા વડે આ રીતના ધીરે ધીરે દબાવવાનું છે દબાવો છોડો દબાવો છોડો આ રીતના બે થી ચાર મિનિટ માટે તમારે એક અંગૂઠામાં કરવાનું છે અને પછી બીજા અંગૂઠામાં આ રીતના બે થી ચાર મિનિટ માટે દબાવો છોડો એ રીતના તમારે કરવાનું છે આ બંને પોઈન્ટ છે આંખોની રોશની વધારવા માટે આંખોનો નંબર દૂર કરવા માટે આંખો માટે અનહદ ઉપયોગી છે ખૂબ જ ફાયદાકારક છે આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો આ પ્રકારના વિડીયો મેં ઘણા મૂક્યા છે જલ્દીથી જુઓ આભાર